હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જ થઈ ગયો છે રવિવાર અને જો સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. અને અત્યારે જો રવિવાર છે એટલે સુજલ ઘેરે છે અને એના પપ્પા તો વયા ગયા, એને સવારમાં વહેલું જવાનું હતું એટલે એ વયા ગયા. અને જો આજે મેં સાડી પહેરીને બ્લોગ બનાવવા વર્ગી ગઈ છું, તો કેવી લાગે કમેન્ટ કરીને મને કહેજો. અને ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને જો દિયા હજી ઉઠી નથી, તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, પછી આપણે મળીએ. મારા પાર્લરમાં કેટલી બધી નવીન નવીન આઇટમો આવી છે નવી, તો કટલેરીની બધી આઇટમો બધી આવી છે, તો તમે પણ બધાએ ખરીદી કરવા આવજો. જેને પણ ખરીદી કરવી હોય એ આવજો. જો હમણાં ઘણી બધી કટલેરી લઈ આવી છું, જો ટોટલી આઈટમ છે, તો તમે પણ એકવાર જરૂરથી આવજો. આ શક્તિનગરમાં છે, બાપા સીતારામની મઢુલી પાસે માંગરોળ છે, તો જરૂરથી આવજો. આપણું કામ પતી ગયું તો ધીયા ઉઠી ગઈ, તો ચાલો હવે એને લઈ લઈએ. તો જો ધીયા ઉઠી ગઈ. અરે અરે, હું રડે માં દીકરો, જો ઉઠીને સીધી રડવાનું કામ કરવા માંડી. હજી તો પથારીને બધું બાકી જ છે. હાલો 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 હાલ મારો દીકરો, હાલો ઉઠી જાઓ. તો જો આ રૂમમાં આપણે હંજવારી કાઢવાની બાકી છે, કારણ કે ધીયા ઉઠી હતી એટલે એની પથારી પડી હતી, એટલે પછી કાંઈ હંજવારીને કાઢ્યું નહીં. એટલે હવે જો હવે હંજવારીને કાઢી લઈએ. ગાઈસ, તો જો સુજલ ને શુભમ બે શું કરવા માંડ્યા?
પ્લેન બનાવી.
કેને બનાવીને દેવું?
સુજલને જોઈએ.
તારે જોઈએ, મારા દીકરાને જોઈએ ભાઈ, એને દેજો હો. તો કેવી રીતના બનાવો તમે પ્લેન? બે એક વાર ફોલ્ડ કરીને પછી બનાવો બનાવો, જલ્દી કરો. કા મારા ધીયાને બેહવું પ્લેનમાં. ધીયા તો એની મસ્તીમાં જ રમે હો. કેવી રીતે બનાવો? હા, કાગળને બે કરતી ફોલ્ડ કરીને પછી ટોન પેલા બનાવી લે. હાલો જે. હે, એ બનાવી છે. જો શુભમે તો બનાવી લીધું. શુભમ ક્યાં બતાવી તા? કેવી રીતના ઉડાડવાનું હોય? હા એલા, આ તો ઉડીને આયા છે, પદી પડી ગયું. જો જે હવે ધીયાબેનને બેહાડો એવા પ્લેનમાં. સુજલે પણ બનાવી લીધું. સુજલ, ક્યાં તારું પ્લેન? હજી બાકી છે તારું? બધી વાતમાં ધીરો છે સુજલ તું તો. જો સુજલે બનાવી લીધું. આ એ ગયું.
મમ્મી ઉઠે બાબા.
ગાઈસ, જો તમારા માટે કંઈક નવીન લઈને આવી છું. આજે મારે પાર્લરમાં કંઈક નવીન એડ થયું છે, તો તમને ચાલો બતાવું. જો છાપણીની મહેંદી આવે ને, આપણે બજારમાં જઈએ ત્યાં બધીમાં શેરી કોર છાપણીની મહેંદી કરી દે એવા આવે. તો મારે પાર્લરમાં પણ મેં એડ કરી છે, તો તમારે પણ જો કોઈને છાપણીની મહેંદી મુકાવી હોય તો મારા પાર્લરમાં આવી જાજો. અને જો મારા ધીયાબેન ને શ્રેયાબેન ને આ રીજો શ્રેયા, એને મહેંદી મૂકવી છે બધીને. અને આ સુજલ આવ્યો, સુજલને તો હાવ મહેંદી મૂકવી. છોકરાઓને મૂકવાની ન હોય, છોકરીઓને જ હોય. તો એને છોકરા છે તોય મૂકવી જો મહેંદી. તો હાલો હવે આપણે એને મહેંદી છાપી દઈએ. જો લાવો હાથ ક્યાં?
આ થઈ
હા જો લાવો છાપી દઉં.
એના થાળીઓ.
બહુ મસ્ત મહેંદી છે, સરસની આવે. જો કેવી મસ્ત સપાઈ જાય મહેંદી. હા, જો મારા ધીયાબેનને તો પેલા હોવી જોઈએ.
નીકળી ગયો.
હા, હવે ધીયાબેનને અહીંયા આવતા રહ્યા. ધીયાબેન, અમારા ધીયાબેનને તો પેલા મૂકવી હોય.
તા તો હવે.
હાલો ક્યાં તને કેમાં છાપી દઉં? એમાં. હા જો એ હા એલા જો ધીયાબેનને મુકાઈ ગઈ કા ધીયા? હા એમાંય મુકાઈ ગઈ જો ચરી કા દિયો બતાય તો. એમાંય મૂકવી. હાલો એમાંય મૂકી દો બસ. મસ્ત મસ્ત મહેંદી મૂકી દે.
મારી કોની જીભ કાઢી.
હા એલા જો આમ બતાય બતાય તો. હા જો કેવી મસ્ત મુકાઈ ગઈ કા? હજી તો એને પાછી મૂકવી. હવે પછી કેટલી મૂકવી દીકરા?
મૂકી દઉં.
હાલો લાય સુજલ, ક્યાં ભાઈને જો મૂકી દઉં. જો કેમ મસ્ત મુકાઈ ગઈ મહેંદી. તમે પણ તમારે જો કોઈ લગ્ન પ્રસંગ કે કંઈ હોય તો છાપણીની મહેંદી મૂકવી હોય તો તમે પણ આવી જજો મારા પાર્લરમાં કા.